જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે ભેહું લઈને પૂગી ગયા છીએ હિમાડે જઈને. નહીંતર હાલ વાગી ગયા છે 8:30 જેખું છું છે ને આજે આપણે 8:30 છે ને ત્યાં ભીતર આમથી લેતા લેતા ઠેઠ અહીંયા પુગાડી દીધા. હવે કોઈ પાછા મારી દે બધાને. તો અહીંયા સરે છે, જો જો બે શેર એન્કર છે ને અડધ કાપડ નીકળી ગયું છે ને. અહીં કંઈક આવી રીતનું લાગે છે સવાર સવારમાં નજારા. આજે ફરી પાછા આપણે એકલા પડી ગયા છે, કારણ કે આજે તે નથી. હવે અત્યારે અહીંયા અત્યાર સુધી સરીનો સરચ્યો નથી, એટલે હવે આમ સીધા કુંડીએ પાણી પાઈ લઈ. આપણે સત્રીની બોટલને બધી લીમડા હેઠળ મૂકતા ગયા છે, કે લઈ નહોતા જાય. હવે અહીંયાને સ્પીડ રહેવા દેવું છે હમણાં, કારણ કે વરસાદ હમણાં સંતા કુકડી રમી રહી છે. હું લાવ્યો હતી ન આવ્યો, સાટો તો નહોતો લાવ્યો હતી, ભૂકા કાઢી નાખ્યા છે. અહીંયા મુક્તિ જ આવી છે. આજે આપણે પહેલી વખત એવું બન્યું જે હા 8, 8:30 છે ને તો આપણે અહીંયા પુગાડી દીધા ભેહું. હવે અત્યારમાં કોઈ જ આપણે અહીં નહોતા પુગાડતા, પાછા એમને સેટી સેટી આવી જશે. ભલે ને જાય ભીતર જ લેવડાવવાનું છે 2-3 દી હમણાં, કે આમાં સરવાનું છે કંઈ ઘટે નહીં એવું. એટલે અહીંયા કૂણો કૂણો તરીકો એને અંદર કંઈ ઘટે નહીં એવો આવતો હોય. આવી રીતનું છે બધી કંઈ. એ હા, જે સરસ એ સરસ ને બીજું બીજું ખાલી ઊભી જ છે. એ હા. હા, તો મિત્રો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, 12:30 થયા છે ને જે આપણે ખાઈને પૂજા કે નહીં તો જઈ લ્યો ભેં. ઓલા ખતકે બેઠી છે કે નથી, પાછી ઠેઠ અહીં નીકળી ગયું છે. નકર આજ આપણે ઠેઠ 10:30 બેહાડી થઈ 11 જેખું થઈ ગયું હતું કે નહીં તે બેહાડી થઈ કે નહીં, તો એ તે 12 વાગ્યા કે નહીં, 12:30 થયા કે નહીં, હું ખાઈને અહીંયા પૂજ્યો કે નહીં તો ઠેઠ અહીંયા નીકળી ગઈ. ઊભી થઈ ગયેલી છે 12 વાગ્યા તે, કારણ કે અડધી કલાક ઓલા પણ આપણે આવતા ટાઈમ લાગે. હાલો આપણે એને કોઈ પાણી બાણી દેખાડી દઈએ. એ હા, અને હું કોને ખબર નવરે હું છું તડકા વખતની સરવાની હું મજા આવતી હું એ ખબર ન પડતી. લઈ લે.
તરે હું કહું એટલે 10, 10:30 આ ખેતરમાંથી ઉતારીને સીધી જ તે બધું પાણી લઈ ગયા, ફૂલ બધું પાણી પાયું, સટકોરા નાખ્યા, બધું રેડી કરીને બેહાડીને જશો તો 12:30 છાંક નહીં. અહીંયા જે હું પૂજો કે નહીં, હજી પૂજો નહીં, એ પેલા આમ ઓલા આપણે સરતી છે. હા, પણ ધારી છે હું ભેહું એ ન ખબર પડતી. અત્યારમાં 12:30ની પછી સરવા મળશે ને દિયા મેં 4 વાગશે કે નથી 6 વગાડવા કે નહીં, એવી અઘરી પડી દે. મારો રામ જાણે ને હું પણ હુજી ગયું છે કે નહીં જ ના ખબર પડતી. ટાઈમ ટેબલ બગડી ગયો. હા, વસ્તુ બગડ નહીં. આજ તો નકર આપણે 10:30 ફીટ 10:30ની માથે છે કે નહીં તે બેહાડ્યા હતા. એમાંય તે 10:30 બેઠ 11, 11:30 કે 12 વાગ્યા છે ને ત્યાં ઊભી થઈ ગયું છે ને હું અહીંયા 12:10 કે 15 અહીં પૂગી ગયો કે નહીં તો જોયું તો ઠેઠ ઓલકેથી સચ્ચે સચ્ચે આવતી છે. અહીંયા અડધી કલાકની અંદર, અડધી કલાક પહેલાં જ ઊભી થઈ ગયેલી છે. આપણે જોયું આમ તો તરહ્યું બહુ થઈ રહી છે, કોને ખબર તડીકો એવો પડે કે નહીં, બધું આવતા વખતે આ પટ્ટામાં ચાલે સીધી કુંડી આડી આવે કે નહીં. આમ કે તડકો લાગે એમ છે ને, કારણ કે હવે ખતકાની અંદર પાણી ખાસ રહ્યું ને ગારો થઈ ગયો કે નહીં, એટલે જોઈ લે માથે આમ ભીના ગારાના લોંદા સોટ્યા છે, એટલે વાંધો ન આવે. ધીમે ધીમે બધું પાણી બધું હરવા મળ્યું છે. આ કે માંડવીની અંદર કંઈ ગરે એમ છે નહીં, કારણ કે ઝટકા 24 કલાક શરૂ જ હોય. હવે આ એક ખેલા પાણી પીને કરી દે ને પછી હવે વાંધો નહીં, 2:30 વાગ્યા સુધી, 3 વાગ્યા સુધી પછી ઊભ્યું નહીં થાય. જો ઝપટ બોલાય કે નહીં તો આમ જો ગારો ગારોના પૂંછડા અંદર હશે કે નહીં એ બધું આપણે ભરી મૂકશે. થોડાક આઘાત રહીએ આપણે. રંકા પા. હાલો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ રહેશે, ફરી પાછા મળે. હાલો મિત્રો, 5:30 થઈ ગયા છે ને બે હું તો આપણે આ પાહેટમાં ચડાવી દીધી છે. બીજું સચ્ચું આવે છે આપણે કે થોડુંક રીતે બગડતું છે. બીજું મંડાઈ ગયું છે સર્વ હારે પીટને. વાગી ગયા છે 5:30, 5:26 જેખું થયું છે. અડધી કલાક હવે રાખવાના છે આપણે ખાલી. એક જો આમ હવે નોખી પડી ગઈ છે. ધીમડે પાણીની બોટલ છે કે નહીં, પાણી પીવા જવાની ઈચ્છા છે. હવે તો હરખ્યું રહી તો જાહું આપણે. એ હા.
ભેહું જવાના ટાણે જોઈ લો, ઝપટ બોલાવવા મળી છે સરવાની. કુંઢીને બધી ન કરી અત્યારે સુધી વળસ ખાતી હતી. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ જો, ફરી પાછા મળીએ. હાલો મિત્રો, 5:40 45 જેખી થઈ ગયું છે ને આપણે ભેહું જોઈ લો, અહીં સરી જાય છે, કંઈ ઘટે નહીં એવી. ટીટોડીનો અવાજ આવતો હોય. આવી રીતનું છે કંઈક અત્યારનો માહોલ. આજે આપણે કાનભાઈ નહોતા, અમે એકલા હતા એમાં અહીંયા ભીતારામાં બધે ચડાવવામાં ને એમાં સમય કાઢી નાખ્યો. નકર તો પછી આ એક દી આ પડખે લઈને એક દી આ પડખે લઈએ એમ કરી કે નહીં, એટલે કાંઈ નવું નવું થઈ જાય ભેહુંને. નકર એકમાં ને એકમાં તો ભેહું કંટાળી જાય. આજ મેં પછી આ પટ્ટો લીધો, કાલ માં હેઠલો પટ્ટો લેવું, એટલે એમને હેલા કરે. ભીતારે થાવ ઓછા જ અમે ચડાવીએ છીએ, વણાવરમાં નથી બરાબર ચડતા. ઓલા પણ પાણીની કુંડી છે કે નહીં, ગમે એને ચડાવી કે નહીં, ધોડીને સીધા કુંડીએ જઈને ઊભા રહી જાય છે. અને ઓણ ખતકાનું પાણી તો કુંડી ભરી કે નહીં તે હવે પીવાનું બંધ જ કરી દીધું છે, એમ જ છે. હસુડી પીચ્યું જ ને ભેહું સીધું ત્રીસ થાય એટલે ધોડીને સીધી કુંડીએ. અત્યારે માલ ભાગે એનું કારણ એ છે કે આ આપણે 3, 3:30 પાણી પાઈએ, 4 વાગે પાઈએ, 6 વાગે કે નહીં તો 5, 5:30 થઈને પછી ત્રેહી થઈ જાય ને તડકો હોય એટલે વધારે કરતી બળ કરે છે. આગળ નેરા જતા આખો ઝપટ કરી સોટી જાય બીજી પાણી પીવા. આવી રીતનો છે કંઈક માહોલ. એ હા, જો જો, આમાં સરવાનું તમે જોઈ લો, કંઈ ઘટે નહીં એવું છે. કુંઢે એ હા, છ છ, કુંઢે કુંઢે, છ છ છ. જો અહીંથી માથાવાળી કરે છે કુંડી બધાને. હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળીએ.